નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો ભારત ગેસની મહાલક્ષ્મી ગેસ સર્વિસ એજન્સીના ગેસના બોટલોમાંથી ગેસની ચોરી કરતા ગેસ એજન્સીના છ ઇસમોને મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, સાથે જ આગામી દિવસોમાં આવતા તહેવારોને અનુલક્ષીને શહેર વિસ્તારમાં શાંતિ અને સલામતીના ભાગરૂપે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા માટે પણ ખાસ તકેદારી રાખવા સૂચન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત જવાહરનગર કરોડિયા રોડ પર આવેલ ભારત ગેસની મહાલક્ષ્મી ગેસ સર્વિસ એજન્સીના ગેસના બોટલોમાંથી ગેસની ચોરી કરતા ગેસ એજન્સીના છ ઈસમોને કુલ કિંમત રૂપિયા 2,95,682ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન આરોપી અશોક બળવંતરામ માંજુ, માંગીલાલ રૂપારામ ગોદારા, લાદુરામ સહીરામ માંજુ, માંગીલાલ ઓમપ્રકાશ ખીચડ, સુભાગરામ બલવંતરામ માંજુ, સુભાષરામ રૂપારામ ગોદારા, આ તમામ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે કુતુબુદ્દીન કાલુભાઈ કુરેશી, જેની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.